છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા જિલ્લાના તમામ થાણા અમલદાર નાઓએ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપી હતી. જે અન્વયે ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન તથા એડી ક્લારા, સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના જેતપુર પાવી પોલીસ સ્ટેશન નાઓના સુપરવિઝન હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા કડક હાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના M B Solanki, Police Sub Inspector, Jetpur Pavi Police Station તથા પોલીસ સ્ટાફ સાથે જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન વાકી ચોકડી પાસે શંકાસ્પદ ફોરવ્હીલ ગાડીનો પીછો કરી પકડી પાડી હતી. જે ફોરવ્હીલ ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકની બોટલ નંગ બસો અઠ્યાસી, જેની કિંમત રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર એકસો સાહીઠ તથા ફિએટ કંપનીની ગાડીની જેની કિંમત બે લાખ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્યાવીસ હજાર એકસો સાહીઠ નો મુદ્દેમાલ કબજે કરવામાં આવ્યો છે. Rehan Patel, GTV news, Chhota Udepur.